નમસ્કાર, હવે આપ સાંભળશો પોરબંદર જિલ્લાનું સમાચાર પત્ર. તેના લેખક છે મહેશ લુક્કા. પોરબંદરમાં શિયાળાની મોસમ દરમિયાન સમગ્ર જિલ્લામાં ધીરે ધીરે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. જો કે આ શિયાળે હજુ સુધી ગત શિયાળા જેવી ઠંડી ના પડતી હોવાના લીધે એકંદરે જિલ્લામાં લોકોને ઠંડીથી થોડી નિરાંત દેખાઈ રહી છે. છેલ્લા બે મહિનાથી પડી રહેલી ઠંડીના લીધે પોરબંદરનું વાતાવરણ લાંબા સમયથી ઠંડુગાર બની ગયું છે. એક તરફ ઠંડીના લીધે લોકો ઠૂંઠવાઈ ગયા છે તો બીજી તરફ લોકોને ગરમીમાંથી છુટકારો મળતા લોકો શિયાળાની રંગત પણ માણી રહ્યા છે. શિયાળાની મોસમમાં વહેલી સવારે અને રાત્રિના સમયે પોરબંદરની ચોપાટી પર લોકો વોકિંગ અને કસરત કરી શિયાળા સાથે કસરતની મોજ માણી રહ્યા છે. બદલાતી મોસમની સાથે સાથે મકરસંક્રાંતિનો તહેવાર જિલ્લાવાસીઓએ આ પતંગોત્સવના તહેવારો ઘરના ધાબા ઉપર ચડીને પતંગ સાથે ઉજવ્યો હતો. લોકોએ મકરસંક્રાંતિ પર મમરાના ગોળવાળા લાડુ, તલની ચીકી અને ઊંધિયાના શાક અને સાંજે સ્વાદિષ્ટ ખીચડો ખાઈ તહેવારને મનભેર ઉજવણી કરી હતી. મકરસંક્રાંતિ ઉપરાંત થોડા દિવસ પહેલા અયોધ્યામાં નવા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા દિવસે પોરબંદર જિલ્લામાં ભગવાન શ્રીરામનો કેસરીયો ધ્વજ અને ભગવાન શ્રીરામની પૂજા અર્ચના કરાઈ હતી. આ દિવસે પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા શહેર ઉપરાંત જિલ્લાના તમામ ગામડાઓમાં જય શ્રી રામના નારા સાથે આ દિવસને ઉજવવામાં આવ્યો હતો. તે ઉપરાંત તાજેતરમાં પોરબંદરના જગવિખ્યાત સુદામા મંદિરનો એકસો પચીસમાં પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધ્વજારોહણ, ગીતાપાઠ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સમગ્ર ભારતમાં એકમાત્ર પોરબંદરમાં સુદામા મંદિર આવેલું છે. આ મંદિર ખાતે દેશ વિદેશથી દિવસ દરમિયાન અનેક પ્રવાસીઓ મુલાકાતે આવતા હોય છે. પોરબંદરમાં આવેલા સુદામા મંદિરનો ઇતિહાસ વર્ષો જૂનો રહેલો છે. ખંભાળિયા શહેરમાં પોરબંદર તરફથી આવતા માર્ગ પરનો આશરે એકસો વીસ વર્ષ જૂનો કેનેડી બ્રિજના નિર્માણ માટે પચીસ કરોડની રકમ મંજૂર થઈ છે. ધારાસભ્ય તથા કેબિનેટ મંત્રી મોડુભાઈ બેરાએ સરકારના સંબંધિત વિભાગમાં જાણ કરતા આ કેનેડી બ્રિજના સ્થાને પચીસ કરોડના ખર્ચે નવેસરથી ફ્લાયઓવર બ્રિજ બનાવવાની મંજૂરી મળી છે. આ ફ્લાયઓવર બ્રિજના નિર્માણથી પોરબંદર, ભાણવડ તરફથી વાહન ચાલકો ઉપરાંત આસપાસના રહીશો તેમજ ખામનાથ મંદિરના શિવભક્તોને ભારે અનુકૂળતા રહેશે. પોરબંદર જિલ્લામાં આરોગ્ય અધિકારી ડોક્ટર બીબી કરમટના માર્ગદર્શન હેઠળ આયુષ્માન કાર્ડની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં આરોગ્ય વિભાગે બે લાખ ત્રાણું હજાર સાતસો સાડત્રીસ આયુષ્માન કાર્ડ કાઢવાના લક્ષ્યાંકને હાંસલ કર્યો છે. આયુષ્માન કાર્ડની ઝુંબેશ હેઠળ રાત્રિના પણ વિવિધ ગામોના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સંકલ્પ યાત્રા દરમિયાન પણ આયુષ્માન કાર્ડ કાઢવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. પોરબંદરના વણાટા નજીક આઠ પોઈન્ટ એકાણું કરોડના ખર્ચે મોડલ ફાયર સ્ટેશન બનાવવાની સૈદ્ધાંતિક મંજૂરી મળી હતી. પોરબંદરના વણાટા નજીક પાંચ હજાર ચોરસ મીટરમાં પાંચ માળનું ફાયર સ્ટેશન બનાવવા માટે પાલિકા દ્વારા નકશો તૈયાર કરી તાંત્રિક અને વહીવટી મંજૂરી માટે દરખાસ્ત મોકલવામાં આવી છે. આ મોડલ ફાયર સ્ટેશન ખાતે ફાયર બ્રિગેડના સાધનો રાખવા stand by area, mock drill area, staff office, workshop, garden, parking સહિત અદ્યતન બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવશે.
કામગીરી મંજૂર મહેકમ એકવીસ સ્ટાફનું છે, ત્યારે સ્ટાફના ક્વાર્ટર્સ ખાતે સ્ટાફને રહેવાની પણ સુવિધા ઉપલબ્ધ થશે. પોરબંદરમાં ચોમાસા દરમિયાન વરસાદના કારણે રોડને નુકસાન થયું છે અને રોડ પર ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. પાલિકા દ્વારા અગાઉ સત્તાણું લાખના ખર્ચે મુખ્ય રોડ પર સમારકામ કામગીરી કરવામાં આવી હતી, પરંતુ હજુ પણ અન્ય વિસ્તારમાં રોડના સમારકામ બાકી હોય, જેથી પાલિકા દ્વારા બાકી રહેલા એકાણું જેટલા રોડના સમારકામ માટે વધારાની ગ્રાન્ટ રૂપે એક પોઈન્ટ અઠ્ઠાણું કરોડની મંજૂરીના દરખાસ્ત મોકલવામાં આવી છે. પોરબંદરમાં વર્ષો પૂર્વે લેડી હોસ્પિટલ નજીક નર્સિંગ સ્કૂલની બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ બિલ્ડિંગના નિર્માણ કામ પૂર્ણ થતાં જ આ બિલ્ડિંગમાં જનરલ નર્સિંગ સ્કૂલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં સરકાર દ્વારા જીએનએમ કોર્સ માટે સાહીઠ સીટ ફાળવવામાં આવી હતી. આ જનરલ નર્સિંગ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ત્રીજા વર્ષની ફાઇનલ પરીક્ષામાં ગુજરાત નર્સિંગ કાઉન્સિલ દ્વારા લેવામાં આવી હતી અને પરિણામ જાહેર થયું હતું, જેમાં પોરબંદરની સરકારી જનરલ નર્સિંગ સ્કૂલની સો ટકા પરિણામ જાહેર થયું હતું. તાજેતરમાં સુરત ખાતે રાષ્ટ્રીય કક્ષાનો ટેલેન્ટ શો યોજવામાં આવ્યો હતો, જેમાં દેશભરમાંથી એકસો અગિયાર જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી પોરબંદર દ્વારા સંચાલિત ખેલ મહાકુંભ બે પોઈન્ટ શૂન્યનું આયોજન કરવામાં આવ્યું હતું. હમણાં જ આપ પોરબંદર જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા. તેના લેખક હતા મહેશ લુક્કા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પર કરવામાં આવ્યું. નમસ્કાર.